નમસ્કાર દર્શક મિત્રો, ડેલી અપડેટમાં આપનું સ્વાગત છે. યાત્રાધામ અંબાજી ખાતે લોકસભાના ભાજપના ઉમેદવાર રેખા બેન ચૌધરી અંબાજી મંદિર પહોંચ્યા હતા અને મા અંબાના આશીર્વાદ લઈને માના ચાચર ચોકથી પ્રચારનો પ્રારંભ કર્યો. બનાસકાંઠાના લોકસભાના ઉમેદવાર રેખા બેન ચૌધરીએ મા અંબાના દર્શન કર્યા. દર્શન કરી મા અંબાના સમક્ષ વિજય થવાના આશીર્વાદ માંગ્યા. રેખા બેન ચૌધરીએ મા અંબાના ચાચર ચોકથી પ્રચારનો પ્રારંભ કર્યો. મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો હાજર રહ્યા. ભાજપના કાર્યકરોએ ફટાકડા ફોડીને સ્વાગત કર્યું.
બનાસકાંઠા લોકસભા સીટના ઉમેદવાર તરીકે મારી પસંદગી કરવા બદલ દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબ, ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, અધ્યક્ષ શ્રી જેપી નડ્ડા સાહેબ, ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ તેમજ બનાસકાંઠા જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા સાહેબ, અત્યારે ચાલુ સંસદ સભ્ય શ્રી પરબતભાઈ પટેલ સાહેબ, જિલ્લાના તમામ મહામંત્રીઓ, તમામ કાર્યકર્તાનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. તેમજ રાષ્ટ્રીય નેતૃત્વ, પ્રદેશ નેતૃત્વ, જિલ્લા નેતૃત્વનો આભાર માનું છું. આભાર, આભાર, આભાર.
બનાસકાંઠા જિલ્લાના મહિલા પહેલા ઉમેદવાર છો. જી મેમ, શું કહેશો?
જી, બનાસકાંઠાની સીટ પર મહિલાને પસંદ કરવા બદલ માત્ર મારું જ સન્માન નથી કર્યું પાર્ટીએ, પરંતુ બનાસકાંઠા જિલ્લાની દરેક બહેનોનું સન્માન કર્યું છે એવું હું માનું છું. આભાર, આભાર.